એકાએક જમના હોટેલે યોજાયેલ ક્ષત્રિય સ્નેહમિલન કાર્યક્રમ બન્યો ચર્ચાનો વિષય. જ્યારથી પુરુષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી કરી છે, ત્યારથી ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનોમાં દોડધામ મચી જવા પામી છે. આથી ભાજપની સાથે જોડાયેલ લોકો સમાજ સાથે નથી તેવી સાબિતી આપવા માટે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમ લાગી રહ્યું છે. સ્નેહમિલનના કાર્યક્રમમાં વીડિયો અને ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થતા આંદોલન કરી વિરોધ પ્રદર્શન કરતા ક્ષત્રિય સમાજમાં તરહ તરહની ચર્ચા ઉઠવા પામી છે. જાણે સમગ્ર રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ સાથે ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બે ત્રણ દિવસ પહેલા લીંબડીના ક્ષત્રિય સમાજની વાડીમાં ક્ષત્રિય સમાજ દ્વારા શપથ લેવામાં આવ્યા હતા કે લીંબડી ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જોડાશે નહીં, ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. સાથે સાથે લીંબડી પંથકના ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ સાથે ભાજપને મત નહીં આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આજનો સ્નેહમિલન સંમેલન જોતા લાગે છે કે લીંબડી પંથકમાં ક્ષત્રિય સમાજમાં તિરાડો પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. તેના કારણે જમના હોટેલે યોજાયેલ સ્નેહમિલન સંમેલનમાં ક્ષત્રિય સમાજની પાંખી હાજરી જોવા મળી હતી. ચૂંટણીના સમયે એકાએક સ્નેહમિલન સંમેલન યોજાયું હતું, જેના સામે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ત્યારે પક્ષને સારું લગાડવા અથવા આંદોલન કરતા ક્ષત્રિય સમાજને દેખાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હોય તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. આજરોજ જમના લીંબડી હોટેલ ખાતે સ્વર્ગસ્થ જીતુભા કેસરીસિંહ રાણા પરિવાર દ્વારા લીંબડી વિધાનસભાના ક્ષત્રિય આગેવાનો સાથે ભાજપ પ્રેરિત સ્નેહમિલન યોજવામાં આવ્યું. ત્યાં પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં યોજાયેલ ક્ષત્રિય સ્નેહમિલન કાર્યક્રમમાં ખુરશીમાં બેઠેલા લોકો દેખાય તેટલા લીંબડી વિધાનસભાના ક્ષત્રિયો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કિરીટસિંહ રાણા તથા હિતેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટીમાં સમાજ માટેના યોગદાન તથા ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને ઓગણીસો એંશીથી લઈને પાર્ટીના અત્યાર સુધીના સફરને યાદ કરી હતી. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.